બાપુના શબ્દ તમે યાદ રાખી લેજો, ગમે ત્યારે સુનવાણી આવશે, આવશે, આવશે. કે તો ધરતીકંપ થાય છે કે આફતું આવશે, એવી ગરમી જેને કે અગ્નિ વરસશે, એવા વરસાદ થાય છે, એવા પવન થાય છે, એવા ધરતીકંપ આવશે. તેથી તમારી પાસે મારી પાસે કાંઈ નહીં. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. બાપ અઢારે વરણ, એક બાપુનો તમને આદેશ છે, અમે તો આજ છે ને કાલ નથી, પણ આ વડવાળી અઢારે વરણને સાથે લઈને હાલવા વાળી છે. કોઈ પક્ષપાત નહીં, ભેદભાવ નહીં, અઢારે વરણની માં છે. હે અઢારે વરણ, એક માનો આદેશ છે, જો આપણે નિરોગી રહેવું હોય અને જો આપણી જેને કહેવાય પરંપરા સંસ્કૃતિ જાળવવી હોય અને બાળકને નિરોગી રાખવા હોય, વિઘન આવરણ કલેશને કાઢવો હોય, રોગને કાઢવો હોય, તો ગા રાખો ઘરે. કારણ કે આ તમે ઠેલિયું ખાઈ ખાઈ અને કેન્સર માંડ્યા થવા, કિડનીના, પેટના, હોદરીના, આંતરડાના અહીંયા કેસ આવે છે. હે અઢારે વરણ, કૂતરું બહાર રાખો, ફાર્મ માથે વાડીએ રાખો, બોર્ડર માથે, કૂતરું ઘરમાં ન હોય. હોનાનું પગરખું પગમાં પહેરાય, પગરખું માથે ન ચડાવાય. અને રાખો તોય મન વાંધો નહીં, કૂતરા રાખતા રાખે તમને માતાજી. પણ આ ઠેલિયું ખાવશો અને પછી લાખો રૂપિયા તમારા દવાખાનામાં જાય. મને દયા આવે છે તમારી ઉપર, એટલે કહું છું. એક આ જો કે હું રાજકારણને નથી માનતો, આશીર્વાદ હું બધાને દઉં છું, જે પાર્ટી આવે ને કહું ચારણ છું, રાજનીતિમાં હાલવા વાળો છું, હું રાજકારણને માનતો જ નથી. પણ તમે ગાયું રાખો, કારણ હવે ગાયની જરૂર છે અને એક ઝાડ બચાવવાની જરૂર છે. આ દેશની માલકો ગમે ત્યારે સુનવાની આવે, આવે આવે, કારણ કે ઝાડ મેન તમે કાપી નાખ્યું છે, ગાયું મેન તમે ઘરે રાખવાની બંધ કરી છે. ગાયું કતલખાને જાય. કારણ આ હું કોઈનો વિરોધ નથી કરતા, લોકશાહી છે, મારે કોઈના બાપની બીક ન હોય. હું ચારણ છું, ભાઈનો પરિવાર છું, અને ફ્યુ છૂટી જાય ને મારી પાસે આવજો, મારી પાસે જવાબ છે. મોટી મોટી તમે વાતો ઠોકો છો, કાંઈ વાંધો નહીં, પણ તમે ગાયને કોઈ દી વિશ્વની જનતાને જાહેરાત કરી, રાષ્ટ્રની નહીં. આ બધા રાષ્ટ્રની હું મંડી પડ્યા છો? રાષ્ટ્રની મેન વસ્તુ તમે મોર ન હાથવી હગો, હાવજને બાંધી હગો, હે તો ગાને બાંધી હગો, રાષ્ટ્રની કયો. વિશ્વની જાહેરાત કરો, વિશ્વની માં છે, વિશ્વની.
મને શરમ આવે છે કે આ દેશ વિદેશવાળા આજ ગાયુંને હાચવે છે, જોઈને આનંદ આવે છે. ખરેખર આ ભારતમાં અને આ ભારતની ધરતીની માલકો જો ગાયું દુઃખી થતી હોય, મને તમને શિંગડે સડાવતી હોય, એમાં વાંક આપણો છે, એમાં હું તમારા ભેળો છું. આજ ગાને ક્યાંય મોઢું નાખે એવું રહેવા નથી દીધું. અને આવી આવી આ ટીવી માથે બધા આવે છે, બલાડા મારે છે, બહુ સારા મારે બલાડા, પણ ઢાંક પછાડો બહુ કરે છે. કારણ કે હું ચારણ છું, હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એ નરને ઉતરે નહીં આઠો પર અમલ. હું ચારણ છું, હાથું કહીશ ઘણાને સારું લાગશે નહીં, કારણ કે અહીંયા તો એક જ છે, અહીંયા સત્ય છે. પણ ગાયને તમે રાખો, ગાયને, કારણ આ દૂધ તમે ઠેલીના કેમિકલના ખાવશો ને એટલા રોગ થાય છે, કેન્સર થાય છે, ખોટવાળા અહીંયા સંતાનો આવે છે. ડૉક્ટર હતા છે, કારણ કે ડૉક્ટરનું ભગવાન માનું છું કે ભાઈ તમે આને ગાયનું દૂધ પાઓ, પણ ગાય અઠવાડા ખાય છે, એ દૂધ આપણે પીશ પછી રોગ ન થાય. અને આ સરકાર, હું કોઈનો વિરોધ જ નથી કરતો, ગમે એટલી સરકાર, ક્યાંક રાજા રમી ગયા છે ને રમી જાય છે ને ક્યાંક રમી જવાના હજી, પણ વસ્તુ એક જ છે, ગા માટે થાય અને જેને કહેવાય ક્ષત્રિયોએ બલિદાન દઈ દીધા છે. ગા માટે, દીકરી માટે, ધર્મ માટે જેને બલિદાન દીધા છે. અરે આ પૃથ્વી રચાણી ત્યારે જેને કહેવાય પથુરાજા હતા પરમાર, એના પૃથ્વીને રચાવી ત્યારે ગાયની એને સેવા કરી છે. પણ તમે ગાય રાખવી તો વાત ઠેકાણે રહી, ભલે કૂતરાય રાખો, તમારા ઘરમાં માતાજી રાખતા રહીએ કૂતરા, પણ કૂતરું વાડીએ ફામે રાખાય, બોર્ડર માથે રાખાય. એક એક ગા રાખો, એ ગાનું મોઢું જોશો ને તો તેત્રીસ કરોડનો એમાં વાહ છે, તેત્રીસ કોટીનો વાહ છે ગામાં. હે અઢારે વરણ ગા રાખો. પ્રજા મંડી છે રોગલી થવા, ખોટવાળી, આંધળી, બોબડી. એક તો મોબાઈલ મોટો રોગ છે. મોબાઈલ જેને બનાવ્યો ને એને કીધું ભારતમાં ભૂત મોકલું, આ મોબાઈલ એટલે ભૂત, એક ધારા ઉપાડા લ્યો એટલે આ ભૂત. આમ વિજ્ઞાન છે. ક્યાંક ખોટવાળા આવે છે, કાણાવાળા જન્મે છે, મૂળ મોબાઈલ. હે ભારતની ભવાનીઓ, હે ભારતના અઢારે વરણ, એમાં હું આવી ગયો. ગા રાખો ઘરે એક એક. આ દેશમાં ગા કપાય છે ને, મેં ઘણા વક્તા જોયા, હું વિરોધ નથી કરતો, પણ વંદનીય એને હું કહું છું. વંદનીય કોણ? ડોંગરેજી મહારાજ, કે જેને કોઈ દી કોઈ શબ્દ નથી આવવા દીધો, કોઈ બીજી વાત નથી આવવા દીધી. રામાયણ વાંચતા રાખ્યું બંધ કરીને ડોંગરેજી મહારાજ વાંચતા હોય. ડોંગરેજી મહારાજ ના હવે હું તમે બોલી છે શબ્દો ડોંગરીમાં આને આ આને વાંચ્યા કહેવાય. અત્યારે દ્રષ્ટાને દે નકરા બેઠા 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 નકરા દ્રષ્ટા. રામાયણ ક્યાં વાંચતા? ભલે વાંચતા એને મુબારક છે, વાંચતા છે, પણ આ વસ્તુ સમજો, ગા વિશ્વની માં, રાષ્ટ્રની નહીં. અને હું બધાને આમાં કથાકારને કહું છું, ગાદીપતિને કહું છું, વ્યાસપીઠ માથે બેઠા એને કહું છું, આમાં હું આવી ગયો.
કે ગાને બચાવીશું ને આપણે તો જ આ દેશ આપણો બચશે ને ગમે ત્યારે આ સુનવાની આવવા આવે આવે ભારતની માજે. કારણ ઝાડ નથી રહ્યું, ગા નથી રહી, ગાને કોઈ પોહાતી નથી. ગા તમારા ઘરમાં આવે એટલે તમે એને રોટલી ભાગશાળી કોઈ દેતા હશે, પણ ગાને એઠવાડો દેવામાં કેટલું જુલમ થાય ખબર? તમારા ઘરમાં રોગ કરી નાખે છે. કારણ તેત્રી કોટીનો વાહ છે. એ ગાનું દૂધ હું તમે ખાવાથી અમૃત જેવું દૂધ એ ખાવાથી જો રોગ મટાડતી, એ આપણે એઠવાડો ખવડાવો તો આપણા ઘરમાં રોગ કરે છે. ગાના દૂધથી રોગ મટે છે, એના બદલે તમે એઠવાડો ખવડાવો, કેટલું પાપ છે. એ કરતા છે ને હાથ જોડી લેવા ગાને, પણ એઠવાડો ન ખવડાવે છે ને વિનાશ કરી નાખશે. કારણ કે જગત જનની માં છે, એને એઠવાડા ન ખવડાવાય. અને ખવડાવો તો એને મુબારક છે. એ ગા આજ કપાય છે. હું હું જાહેરમાં કહું, કારણ કે મારી પાસે કોઈ કારણ નથી, હું ચારણ છું. રાજકારણમાં હું સૌ જ નહીં રહેતા એને મુબારક છે, રાજકારણમાં ઠેકડા માર્યા રાખે. પણ હું આ સતયુગના શબ્દ કહું છું, રાજનીતિના કહું છું. ગા એટલે શું તમે માનો છો? વિશ્વની માં એક મુસલે એ માને ગાને બંધ કરાવી હતી. જાય ટોકરો હતો ને દોરી જાલીને મંડી ખખડાવ કે કોણ, કોઈક ફરિયાદ આવી છે. એ કીધું ફરિયાદ નથી, ગા આવી છે. ને ગાને વાંચા આપી કીધું નવાબ અકબર અમને ખવડાવી નહીં તો કાંઈ નહીં, પણ અમારું કતલ હું કામ કરાવે છે? અને ગાય વાંચા આપી, સંકેત થયા અને એ નવાબે જેને કહેવાય ગાયોની કતલ બંધ કરાવી છે. આવો ઇતિહાસ છે. એમ આ ખુલ્લેઆમ કતલ થાય છે ગાયોની. બસ વીડિયામાં દો, ટીવીમાં મૂળ સગાવવાનું કામ છે. હું અઢારે વર્ણને કહું છું, જો દેશને બચાવવો હોય અને આ ખોટવાળાથી બચવું હોય, રોગવાળાથી બચવું હોય, હુમલાથી બચવું હોય, આંધળાથી બચવું હોય, રોગથી બચવું હોય તો ગા રાખો ઘરે એક એક. આ ગા કોઈ કતલખાને નહીં જાય. એકસો ચાલીસ કરોડની આપણી વસ્તી છે. કૂતરાય રાખો તમારા નામના, હું વિરોધ નથી કરતો, પણ ગા રાખો. ગા ભાગશાળી રાખવાવાળા રાખે છે, ગા રાખો. કારણ ગા વસ્તુ કોણ છે એ તો જરીક વિચાર કરો. એઠવાડા તમારા નામની લાદ્યું ભલે આવી ગઈ લાદ્યું, પણ ગા રાખો. ગાનું મોઢું જોવાથી તમારે સર કોઈ ધામમાં જવાની જરૂર નથી. રૂવાડે રૂવાડે તેત્રીસ કોટીનો વાહ છે એમાં. આ ગા હું આમાં આજે ગાદીપતિ એને કહું છું, આ કથાકારોને કહું છું કે તમે બરોબર બરોબર સારું જ બોલો છો, પણ થોડીક શબ્દ આવા આપો તો એને ખબર પડે. સુધરેલ શબ્દો મૂકો તમારા એક બાજુ.
અને પછી બહાર આવી અને મોટી મોટા બલાડા ઠોકો છો. પેલા વિશ્વની ગાને કપાતી બંધ કરો. આ અઢારે વર્ષના દીકરા દીકરીઓ ખોટવાળા થવા માંડ્યા, રોગલા થવા માંડ્યા. બેનું જરીક મોઢામાં જીભ ખો, વિડીયો હાલે છે. આ ખોટ માંડ્યા છે થવા, જરીક તો સમજો. આ મારા તમારા મગજ અડધા થઈ ગયા. મૂળગાનું દૂધ નથી, બધું વિકૃત બહારનું થેલીનું દૂધ, કેમિકલ. ડોક્ટરે સાબિત કરી દીધી, થેલીનું દૂધ ખાવાથી રોગ થાય છે, ખોટવાળા સંતાન થાય છે. આ ડોક્ટર હતા છે, હું ભગવાન માનું છું કે તમે ગાનું દૂધ પીજો, એ દૂધ પીવે તો તકલીફ થાય છે. સમજો જરીક. આવી ગા આજે ગા ઘરે ઘરે ભટકે છે. અને મારા ચારણે એક એની કથની લખી છે. કેવી ગા? શું કીધું? ના, જગત માવડી ગાવડી રે આજ માજન ભેળી થાય. આ ગા કે પાંચ પાંચ વેતર દોઈ લીધી અને સુવારત મટી ગયો અને એને સીધી માજનમાં મૂકી. નરક તમને નહીં હંગરે નરક. દસ દસ જોને કહેવાય ઘરું બળદ હાલ્યો હોય, નાથ મોરડા કાઢીને એને તમે માજનમાં મૂકો છો. વાત એ સાચી છે, જો ગાને બળદમાં તમે મૂકતા હોય તો મા બાપને મૂકો જ છો, મૂકે જ છે માજનમાં. હું એને બુઢાશ્રમ નથી કરતો, એને હું મહાજન કહું છું. આ મહાજનમાં મૂકો પછી તમારી પ્રજા છે ને રોગલી ખોટલી કરોડો રૂપિયા બધા એમાં જાય છે. એટલે કીધું છે ગાયે કે જગત માવડી ગાવડી રે આજ માજન ભેળી થાય, ખાવા મળે નહીં એને કાંઈ ઠેકાણું, ઘર ઘર એઠવાડા ખાય. માનવતાની જોત જગાવો, હવે અબોલની આગ બોલાવો, હવે માનવતાની જોત જગાવો, અબોલની તમે આગ બોલાવો. હે અઢારે વરણ આ ગાદીએ બેઠા પછી અઢારે વરણને સલાહ હાથી દેવાય, પક્ષપાત ન કરાય. અહીંયા તો મારા માટે અઢારે વરણ એક છે. મુસલમાન હોય, મેઘવાળ હોય, દેવી પૂજક હોય કે વાલ્મીક હોય, ચારણ હોય, રબારી, ભરવાડ, કણબી કે મેર, વાઘેર, કાઠી, બાવા, સાધુ, બ્રાહ્મણ કે દરબાર, કોઈ પણ વર્ણ ઠાકોર હોય, અઢારે વરણ માને એક છે. અહીંયા કોઈ પક્ષપાત નથી, ભેદભાવ નથી. અઢારે વરણને લઈને હાલવા વાળી આ ગા આજે અમૃત જેવું દૂધ મને તમને આપે છે. અને સ્વરત પૂરો થઈ ગયો માજનમાં. સમજી લેજો, જો ભારતને બચાવો હે ધોળા જભાવાળા, હે હસ્તિનાપુરમાં જે તમે બેઠા છો, હું ધોળા જભાવાળા કહું છું, હે ધોળા જભાવાળા, સમાજે તમને મોકલ્યા છે તો આ ગા છે ને એને રાષ્ટ્રની નહીં, વિશ્વની જાહેરાત કરી દો. રાષ્ટ્રની પહેલા સમજો તમે, હું અભણ છો, વેકડો ભણ્યો નથી. રાષ્ટ્રની તમે હાકળ ન નાખો ભાઈ. તમે રોજને ઘરે બાંધી શકો, મોરને બાંધી શકો, હાવજને બાંધી શકો, તો આ રાષ્ટ્રની માં છે. અને વિશ્વની માં કયો, રાષ્ટ્રની નહીં, વિશ્વની. આને જાહેરાત કરી દો આ ગાને. કારણ ગા અને આ ઝાડ મીંડું છે કમાવા કપાવા આ ભારતની માલકો, એમાં ખાસ કરી ગુજરાત. આ બાપુના શબ્દ તમે યાદ રાખી લેજો, ગમે ત્યારે સુનવાણી આવશે, આવશે, આવશે. કે તો ધરતીકંપ થાય છે કે આફતું આવશે, એવી ગરમી જેને કે અગ્નિ વરસશે, એવા વરસાદ થાય છે, એવા પવન થાય છે, એવા ધરતીકંપ આવશે. તેથી તમારી પાસે મારી પાસે કાંઈ નહીં રહે. જો જીવવું હોય અને જો પ્રજાને નિરોગી રાખવી હોય તો ગાને રાખો અને ઝાડને બચાવો. હું આ બધાને કહું છું, આ રાજકારણીઓને, કે તમે ઝાડ વાવો પાંચસો પાંચસો હજાર હજાર, એની વાહે બબે માણાને રાખો ને એની વાહે ખાવાવાળા નભે. તમે નોંધ્યો કાંઈ નહીં, પણ ગામમાં એવા બે માણા રાખો, પાંચ હજાર ઝાડ છે, હજાર છે, પંદર છે, આ ઝાડનું તું ત્રણ વર્ષ પાણી પાજે તો એ બે માણા એવા રાખો તો એના ઘરમાં દસ હજારનો પરિવાર નભે, તો એના આશીર્વાદ મળે. પૈસા દેવાથી જ નથી કાંઈ થતું, પણ આંગળી સીધો નહીં પણ મોટી વાત છે. તો હું સાધુ સંતો એમાં હું ભેળો છું, વ્યાસપીઠમાં આ બધા ભૂદેવો પણ આવી ગયા, હું પણ આવી ગયો. બને એટલે હવે આપણે ગાને બચાવવાની, કારણ કે ગા તો ગા છે. અમારા કવિ કાગની એક જ શબ્દો શું કે, ઘાસ મુખ સારતી ને, સમજી લેજો, આ ગા ઘાસ મુખ સારતી ને આપણે બધાને જીવાડતી રે. એ જીવોલી ગાવડી એ પોતાનું એ દૂધ નથી પીતી રે, ઉપકારી એનો એ ભાઈ આત્મો રેજી. એ જીવોલી ગાવડી એ પોતાનું એ દૂધ નથી પીતી રે.